નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. ગાંધીનગરમાં વ્યાયામ શિક્ષકો પોતાના આંદોલનના આજે એકવીસમા દિવસે પણ પોતાની માંગ ઉપર અડગ છે. આજરોજ C B twenty four Gujarati news channel દ્વારા ગાંધીનગરમાં સત્યાગ્રહ છાવણી ખાતે ચાલી રહેલા શારીરિક શિક્ષણ વિષયની ભરતીના આંદોલનની મુલાકાત લેવામાં આવી હતી. તો આંદોલનકારીના જણાવ્યા અનુસાર તેમની એક જ માંગ છે કે શારીરિક શિક્ષણ વિષયની શાળાઓમાં કાયમી ભરતી થાય. ગુજરાત રાજ્યના બાળકોને સ્વસ્થ અને તંદુરસ્તી માટે રમતગમત ક્ષેત્રે સર્વાંગી વિકાસ થાય તેવું તેઓ ઈચ્છી રહ્યા છે. સરકારશ્રી દ્વારા જો વ્યાયામ શિક્ષકોના આંદોલનની કાયમી ભરતી પ્રક્રિયાની માંગ સ્વીકારવામાં નહીં આવે તો ભવિષ્યમાં આ આંદોલન જન આંદોલન બની રહે તો પણ નવાઈ નહીં.
તમારું આંદોલન કેટલા દિવસનું છે? આજનો દિવસ?
આજે અમારો એકવીસમો દિવસ છે આંદોલનનો. અમે છેલ્લા એકવીસ દિવસથી વ્યાયામ શિક્ષકોની કાયમી ભરતી માટેનું અમે સરકાર શ્રી માંગણી માટે અહીંયા સત્યાગ્રહ છાવણીમાં એકવીસ દિવસથી બેઠા છે. અમારા લોકોને એક જ માંગ છે કે સરકાર અમારી વહેલીમાં વહેલી તકે અમારી જગ્યાઓની જાહેરાત કરે, જેથી કરીને અમે લોકો અમે અહીંયાથી ઘરે જઈએ, કારણ કે અમારે અને આ જાહેરાતોના કારણે અમારે અને પોલીસ પ્રશાસનને ખોટું એકબીજા જોડે ઘર્ષણ થાય. અમે નથી ઈચ્છતા કે અમારે પોલીસ પ્રશાસન જોડે કોઈ પણ પ્રકારનું ઘર્ષણ થાય. અમે તો એ જ કહીએ છીએ કે ભાઈ અમારો ન્યાય મળી જાય એટલે અમે જતા રહીશું. આમાં ખોટે ખોટું કોઈ વિદ્યાર્થી અને બધા હેરાન થાય છે ખોટી રીતે. યોગ્ય ગમે જલ્દી વહેલી તકે નિર્ણય આવે એવી મારી ઈચ્છા છે.
આજનો આ કેટલામો દિવસ છે આપનો?
આજે અમારો એકવીસમો દિવસ છે.
એકવીસ. અચ્છા, તો હવે આગળની રણનીતિ આપની શું રહે?
જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે લોકો આ શાંતિપૂર્ણ આવી ગાંધીજીના માર્ગે સત્યાગ્રહ છાવણીમાં બેસશું. પોલીસ મિત્રો કહે છે એટલે અમે એમને વાનમાં બેસી જઈશું એટલે ડબ્બો ભરીને જ્યાં લઈ જાય ત્યાં જતા રહીશું.
તમારી આ લડતને કયા કયા સંઘનો ટેકો છે?
અમારા શારીરિક શિક્ષણના બધા શિક્ષણ સંઘોનો બધાનો ટેકો છે. અમને બધાના લેટરો આવી ગયા, ઘણા બધા એમએલઓના પણ લેટર આવી ગયા છે, બધાનો અમારો ટેકો છે. બસ એક નિર્ણય યોગ્ય સરકાર આવી જશે એટલું જ અમારો બે.
અત્યારે રમશે ગુજરાત જીતશે ગુજરાત આ નારો આપ્યો છે, તો આપનું શું કહેવું થાય છે નારા વિશે?
અમે એ જ કહીએ છીએ, તમે નારો આપ્યો છો જે રમશે ગુજરાત જીતશે ગુજરાત, એને જીતાડવા માટે અને એને રમાડવા માટે વ્યાયામ શિક્ષકોની કાયમી ભરતી કરો. કારણ કે છેલ્લા પંદર વર્ષથી તમે પ્રાથમિક શાળાની અંદર પાયો જે પાયો કહેવાય, પાયામાં તમે વ્યાયામ શિક્ષકો ભર્યા નથી, તો પાયો જ મજબૂત નહીં હોય તો એ બાળક મોટું થઈને શું કરશે? અમે એ જ કહીએ છીએ. અને નવી શિક્ષણ નીતિ પ્રમાણે પોતે મોદી સાહેબે એવું કીધું છે કે શારીરિક શિક્ષણ વિષય એ ફરજિયાત, એ કોઈ બહાર રમતગમતના મેદાન સુધીનો નથી, પણ એક થિયરીનો પણ વિષય છે. અને ક્યાંક મને એવું લાગે છે કે વચ્ચેની ક્યાંક કડી તૂટતી હોય એવું, કારણ કે પોતે મોદી સાહેબ કહેતા હોય, ભૂપેન્દ્રભાઈ પટેલ આપણા દાદા કહેવાય, એ સંવેદનશીલ આટલા છે જે બધાની વાતો સાંભળે છે, પણ ક્યાંક વચ્ચે ક્યાંક કડી તૂટતી એવું લાગે છે મને. અમારી વાત ક્યાંક અટકી હોય એવું લાગે છે. બાકી જો ભૂપેન્દ્ર દાદાને જો ખબર પડે તો અમારી વાતનો યોગ્ય ન્યાય આપશે, અમને પૂરેપૂરી અમને વિશ્વાસ છે.
અ, સરકાર બે હજાર છત્રીસમાં ઓલિમ્પિકનું આયોજનને દાવેદારી કરવાની છે, કોમનવેલ્થ, તો વ્યાયામ શિક્ષકનું એમાં ખાસી જરૂરત પડવાની છે.
અમે ખૂબ યોગદાન, અમે અમે તો એમ કહીએ તો તમે અમને ચાન્સ આપો એકવાર. તમે આટલા વર્ષથી ચાન્સ નથી આપ્યો એટલે ગુજરાતમાં કોઈ મેડલ આવ્યા નથી. છત્રીસનો ઓલિમ્પિકને હજી અગિયાર બાર વર્ષ બાકી છે. બાર વર્ષ સુધીમાં તમારી પાસે ઘણો ટાઈમ છે. જો અમારા જેવા વ્યાયામ શિક્ષકો જો બધી પ્રાથમિક શાળાઓમાં હશે ગુજરાતની, તો બાળક આ બાર વર્ષની અંદર ઘણી બધી પ્રેક્ટિસ કરીને આપણે કમસે કમ આટલું મોટું બજેટ કરીએ છીએ તો બજેટને લાયક મેડલ આપણે આપી શકીશું.